મૈત્રેયજીએ વિદુરજીનું સ્વાગત કર્યું છે, આગતા સ્વાગતા કરી. વિદુર કે હું તો એક દાસી પુત્ર છું. અને પછી મૈત્રેયજી વિદુરજીને કહે છે કે હે વિદુર, તમે કોઈ સામાન્ય નથી, હું તમને ઓળખું છું. તમે સાક્ષાત યમરાજાનો અવતાર છો. વિદુરજી યમરાજાનો અવતાર છે, પણ માંડવ્ય ઋષિનો શ્રાપ લાગ્યો એટલે દાસીપુત્ર તરીકે અવતાર લેવો પડ્યો. એકવાર રાજાના ખજાનામાં ચોરી થઈ, ચોર ધન લઈને ભાગ્યા. ચોરને પકડવા માટે રાજાના ચોકીદારો પાછળ દોડ્યા. ચોરને થયું પકડાઈ જશે, મૃત્યુદંડ થશે. એટલે માંડવ્ય ઋષિનો આશ્રમ હતો, એ માંડવ્ય ઋષિના આશ્રમમાં જે કાંઈ ધન હતું એ બધું મૂકી ચોર ભાગી ગયા. ચોરને પકડવા માટે ચોકીદારો આવ્યા. માંડવ્ય ઋષિનો આશ્રમ, ઋષિ ધ્યાનમાં ધન પડેલું જોયું, ઋષિને પકડ્યા ચોર સમજીને. મુદ્દામાલ હાજર છે, લઈને રાજા પાસે આવ્યા. મહારાજ, આ ઋષિએ ચોરી કરી છે. માંડવ્ય કે હું તો મારા ધ્યાનમાં બેઠેલો, આ ધન મારા આશ્રમમાંથી મળ્યું છે. ધન મળ્યું એટલે રાજાએ હુકમ આપી દીધો, આને ફાંસીને માચડે ચડાવી દો. હવે માંડવ્ય ઋષિને ફાંસીને માચડે ચડાવવાનો આદેશ અપાણો. એક વાર, બે વાર, ત્રણ વાર, ત્રણ ત્રણ વાર ફાંસીને માચડે ચડાવ્યા. જેવા ચડાવે સૂળી તૂટી જાય. એ રાજા વિચાર કરવા લાગ્યો કે આ મહાત્મા કોઈ તપસ્વી છે, હવાન છોડી મૂકો. રાજાએ છોડ્યા એટલે માંડવ્ય ઋષિએ રાજાને તો કાંઈ ન કીધું, પણ એ માંડવ્ય ઋષિ સીધા જ પહોંચ્યા યમના દરબારમાં. ધર્મરાજા પાસે, હે ધર્મ, યમરાજ ક્યાં છે? આ રહ્યા. જો તો તમારો ચોપડો જુઓ, મને ત્રણ ત્રણ વાર સૂળી ઉપર ચડાવવામાં આવ્યો છે. મેં એવું કયું પાપ કર્યું હતું કે મારે ત્રણ વાર સૂળી ઉપર ચડવું પડ્યું? ચોપડા જુઓ. યમરાજાએ ચોપડા જોયા, એવું કાંઈ પાપ જ નથી. જેમ ડૂબતો માણસ તણખલાનો સહારો લે, યમરાજા બોલ્યા કે માંડવ્ય, તમે નાના બાળક હતા ને ત્યારે રમતા રમતા એક પતંગિયાને કાંટો ભોંકી દીધો હતો, આ એની સજા છે. માંડવ્ય ઋષિ કે હું નાનો બાળક હતો, અજ્ઞાન અવસ્થા હતી, ત્યારે મેં પાપ કર્યું. કે હા, આ એની સજા છે. માંડવ્ય ઋષિ કહેવા લાગ્યા કે યમરાજ, કાયદાના ચોપડા વાંચ્યા છે? અજ્ઞાન અવસ્થામાં થયેલું પાપ એની સજા પ્રત્યક્ષ આપવામાં આવતી નથી, સપનામાં આપવામાં આવે. તમે મને પ્રત્યક્ષ 3 વાર સૂર્ય ઉપર ચડાવ્યો. યમદેવ, તમે આ વહીવટને લાયક નથી. હું તમને શ્રાપ આપું છું કે આ પદ છોડી અને તમારે મૃત્યુલોકમાં અવતાર લેવો પડશે. અને એ જ માંડવ્ય ઋષિના શ્રાપને લીધે યમરાજ વિદુર તરીકે જન્મ્યા. મૈત્રેયજીને ખબર છે, જેવું પાપ એવી સજા. એટલે મૈત્રેયજી કે વિદુર, હું તો આપને જાણું છું, આપ તો સાક્ષાત યમરાજાનો અવતાર છો.